દેવગઢ બારિયા નગરમાં પાલિકા તંત્ર દ્વારા અગાઉ પીવાના પાણીના ATM લાખો રૂપિયાના ખર્ચે નગરના અલગ અલગ વિસ્તારોમાં મૂકવામાં આવ્યા હતા, જે આજે શોભાના ગાંઠિયા સમાન. પીવાના પાણીના ATMમાં 1 રૂપિયાનો સિક્કો નાખતા ઠંડુ પાણી આવતું હતું અને જે વખતે રાહદારીઓ, મજૂરો, નાના વેપારીઓને પીવાના પાણીની અગવડતા દૂર થઈ હતી, પરંતુ લોકોને એ વાત ખબર ન પડી કે આ લાખો રૂપિયાના ખર્ચે મૂકવામાં આવેલ પીવાના પાણીના ATM મશીનો થોડાક જ સમયમાં ખોટ ખાશે અને મશીનો શોભાના ગાંઠિયા સમાન બનશે. દેવગઢ બારિયા નગરપાલિકા તંત્ર દ્વારા નગરમાં કોઈ પણ નવું કામ કરવામાં આવે છે તેને ઐતિહાસિક કામ કર્યું હોવાનું કહેવાય છે, ત્યારે આ ઐતિહાસિક પીવાના પાણીના ATM મૂકવામાં લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે, તેની જાળવણી કયા કારણોસર કરવામાં ન આવ્યું? શું પાલિકા તંત્ર દ્વારા કોઈ પણ વસ્તુની ખાલી ખરીદી કરવામાં જ રસ ધરાવે છે? તો આ પાણીના ATM ફરી ક્યારેય શરૂ નહીં થાય? તંત્ર દ્વારા નગરજનોને પ્રાથમિક સુવિધા પૂરી પાડવાની જગ્યાએ ફક્ત ને ફક્ત શોબાજી કરવામાં આવતી હોય તેમ આ ATM ઉપરથી લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે. બીજી તરફ હાલ કાળઝાળ ગરમીને કારણે પરસેવાથી રેબઝેબ જોવા મળી રહ્યા છે. શું પહેલા પાલિકા તંત્ર દ્વારા રાહદારીઓ અને નાના વેપારીઓ અને વાહન ચાલકો માટે પીવાના પાણીની કોઈ સુવિધા પૂરી પાડવામાં આવશે ખરી? તે તો આવનારો દિવસ જ નક્કી કરશે. તે નગરજનોએ જોવાનું રહ્યું.